બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાનું, વાતચીત કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને એ આયા અને મને કીધું કે તાર શું કરવાનું? કે આ ફોટા મને નાતી હતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પડે. તો પછી.
હાલ તમે જે આ બેનના મોઢેથી જે શબ્દો સાંભળ્યા એ જ બેન સાથે Sm Thakore જે બળજબરી કરી હતી. હા યાર, શું છે સમગ્ર ઘટના આજના નાનકડા વિડીયોની અંદર તમારી સાથે શેર કરવી છે, તો ખાસ કરીને આજનો વિડીયો યાર છેલ્લે સુધી જોતા જજો. તો હવે તમે બધા Sm Thakorને જાણતા હશો, કારણ કે તેઓ હજારો વિડીયો જે રોસ્ટિંગના બનાવી અને ફેમસ થયા છે. ઘણા બધા લોકોને Sm Thakor બિલકુલ ગમતા નથી અને લાખો લોકો Sm Thakorના ફેન થઈને બેઠા છે. ઇન્સ્ટાગ્રામ જેવા એકાઉન્ટની અંદર 5 લાખથી પણ વધારે ફોલોવર છે એમના. બધા એકાઉન્ટના થઈ અને વધારે થતા હશે, મિલિયન ઉપર પકતા હશે. તો હવે વાત કંઈક એવી છે કે Sm Thakor જે છોકરી સાથે આ દુષ્કર્મ કર્યું છે એ બિલકુલ બળજબરીપૂર્વક કર્યું છે. આ બેનના આની અંદર કઈ વાંક નથી. તો જે Sm Thakorના એક મિત્ર હતા અને એ મિત્ર આ છોકરીના સગા કાકા થતા હતા, એટલા માટે Sm Thakorની અવર જવર ઘણી વખત આ દીકરીના ઘરની આજુબાજુ રહેતી. અને જ્યારે એક વખત આ બેન સ્નાન કરી રહ્યા હતા ત્યારે Sm Thakor એ બેનના ફોટા પણ પાડી લે છે અને એ ફોટા આ બેનને જઈને બતાવે છે અને કહે છે કે જો તમે મારી સાથે આવું કામ નહીં કરો તો હું આ ફોટા વાયરલ કરી દઈશ. આમ કહી અને આ બેનને ધમકાવે છે, બીજી ઘણી બધી ધમકીઓ આપે છે. એટલા માટે આ બેન ડરી અને એવું કામ કરવા માટે તૈયાર થઈ જાય છે. અને છેવટે Sm Thakore જે સૌથી પહેલા આ ફોટા જે છોકરીની સગાઈ કરી હતી અને એમના લગ્ન થઈ ગયા હતા એમના આ છોકરીના પતિ જોડે સેન્ડ કરી દે છે, એટલા માટે આ ફોટા વાયરલ થઈ જાય છે. અને પછી ના છૂટકે આ છોકરીને ફરિયાદ નોંધાવી પડે છે ભાભર મથકે. અને હવે Sm Thakorને આ બળાત્કારના કેસ ઉપર 14 વર્ષથી લઈ અને 20 વર્ષની સજા થઈ શકે છે, આજીવન કેદની પણ સજા થઈ શકે છે. મિત્રો, આ ઘટના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને બને તો તમારા ઘરની અંદર જો જુવાન બેન દીકરીઓ હોય તો કોઈ એવા અજાણા વ્યક્તિને ઘરની અંદર ના પ્રવેશ કરવા દેશો કે ઘરની આજુબાજુ ત્યાં કોઈ બેઠક પણ ના ગોઠવવા દેશો, જેથી કરીને આવી ઘટનાઓ ઘટે.